આ મારી ટાઈગર જોગણી, હા.
બહુ ટાઈટ પડે, બહુ ટાઈટ પડે. હા, અલ્યા તારી આ ઘર બંધ છે, મારે તો ડોમરો શિખર કેટલા રહ્યો? અડધી અડધી રાત થઈ જાય જો ને, કેટલા વાગે? સાડા નવ થયા, હજુ તો આવ્યો નહીં. ફોન કરવા દે ને, ઘેર આવે બેહવા જ દે પેલા. હમ સાડા નવ નવ થઈ ગયા, હજુ ડોમરો આવ્યો નહીં. એટલે ડોમરા, અલ્યા ચો હુંદી આવ, આ ઘેર નહીં આવવાનું? આય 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 બુડા, હું ધોરણ ચાર નાખીને આવ્યો ને હજુ ઓય રાતે સાડા નવ થઈ ગયા તો હજુ આવ્યો નહીં તું. તાન આ દરવાજો બરવાજો બધું બંધ કરી ગયો હોય. તાન હો હો ખટકો રાખ. એ હારા હેડ, આ બધા ખાટલા પાછળ નહીં દેતો. અડધી અડધી રાત થઈ જાય, કોમ ઘેટો થયો પણ હજુ રમવાનું મેલતો નહીં.
સોમા કાકા,
આહો
बे कौन है बे?
ભૂખા પડો નહીં?
આવો આવો બાબુલાલ, આવો. કેવું બાબુલાલ, છે અડધી રાતે આવવું પડ્યું?
આવું પડ્યું સોમા કાકા, થોડું કોમ પડ્યું, થોડા પૈસા જોવે.
બોલો બોલો. પૈસા તો યાર હાલમાં તો હો નહીં.
ગમે તે કરો યાર, મને પૈસા આલો, મારે બહુ ભીડ ભર અત્યારે જરૂર.
વાત તમારી સાચી યાર, પણ પૈસા નહીં યાર. નકર યાર તમારે કદી ના પાડી યાર.
તમારે જે કોમ હશે હું કરે, પણ મને ગમે તે કરીને પૈસા આલવા પડશે.
તો વાત સાચી યાર બાબુલાલ, પણ યાર હાલ હ નહીં તો ચોય લાવું યાર.
એક તમારો આશરો હતો કે જે તમે આલા એવા હતા, એટલે કહું જવા દે સોમા કાકા, તો તો કહું હાલ મારે જબર ભીડ પડી,
હમ પણ ભીડ તો યાર તમારે હોય, પણ યાર ચોય લાવીને આલું કયો.
કોક કરો ગમે તે હાલો, તમારી જોડે તો હોય હે પૈસા,
મમ તો યાર હાલ દેતો, પણ યાર હમણાં પૈસા યાર બધા ઠેકોણા કરી દીધા બરાબર, એટલે હમણાં હાલ પૈસા હા નહીં બરાબર. નકર તમને હાલ દેતો યાર.
થાય તો કરજો, પણ ગમે તે કરો યાર, મારે હું ભરાઈ રહ્યો એટલે
થાય તો તમને કહે, પણ હાલ નહીં યાર.
મારે કાલે જ જોવે,
એમ તમારે શું અર્જન્ટ કામ પડ્યું યાર?
મારે પડ્યું હોય યાર, હવે હું કહું કયો.
હજે કોઈના આવે તો હું તમને કહે,
હા તો કહેજો ને.
કશો વાંધો નહીં હો.
એ સારું કરી આલજો હોય એટલું, ભૂલતા નહીં.
એ હા એ હા હા એ હા. વહી આવી જાય શિખર પૈસા લેવા હોય કન. ના ના, આવી ગયા હોય અડધી રાતે પૈસા લેવા વાળી, કોઈ આવતા જ નહીં પૈસા લેવા માટે. તાણ હા, આઈ ગયા પૈસા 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 આખો દાડી.
પૈસા તો હોય એમના જોડે, પણ મને ના પાડે. હજુ બે બે બંડલો ગણી હાલવાય નહીં. અમુક કોક તો કહો સીધી વગડી ઘી ના નીકળે તો વોકી જ કરવી, ગમે તે કરી એમનું કોક તો કરવું જ છે. વાત તો હા, કોક તો કરવું પડશે પૈસા માટે. ઉમા કાકા વાત કરતા હતા, એમનો છોકરો ડોમરો તો ગયો. આ તો ડોમરાને કિડનેપ કરવાનું કરું. હા, એના માટે મને પેલા એમને ફોન કરવા દે, કચરાજીને ફોન કરવા દે. હલો કચરાજી, હા બાબુલાલ બોલું. એક કોમ પડ્યું. હોવે હોવે, આવજો ને તમે, તમને કહું પછી. તમે ઓય આવો મારા જોડે, પછી તમને કહું. હો હાર આવો. હા, આવાના આજ ઉઠાવી લેવો અને પૈસા ચમ નહીં હાલતા હું જોઉં. આમ કરીને somaji પૈસા નહીં હાલે, પણ એમના છોકરાને તો ઉઠાવી જ લેવો, ગમે તે થાય પણ, તો ગમે તે થાય પણ. આવા દે કચરાજી, ના આવા દે. આવા તો કચરાજી આવો ને તો ઘડી ના આવે તો મને તો તો બેહવા દે. કચરાજી આવો ને તો કરવું પડશે. આ કચરો આવે ને એને બધું કહું, જો એનો મોની જાય ને તો મેર પડી જાય.
બોલો બોલો બાબુલાલ.
બે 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 મારું કોમ પડ્યું, તમે તો તમને બોલાયા હતા ફોન કરી.
હાય, મારું કામ પડી ગયો ને.
કોમ તો તમારું એ પડ્યું હોય ને મારે કોમ પડ્યું હોય એવું થયું.
ચો દોડતો ને દોડતો આવ્યો કયો.
પૈસાની જરૂર તો હોય ને તમારે,
પૈસાની જ જરૂર. હા,
મારે જરૂર હોય ને તમારે જરૂર હોય. એટલે મને એક થોડું કોમ આવી ગયું. હું ગયો તો somajiને ઘરે પૈસા લેવા, મારે અર્જન્ટ ભરવાના બરાબર કાલે. હવે પૈસાની એમને ના પાડી, પણ હું જતો હતો એમના જોડે તો પૈસા હતા બંડલો, પણ તોય મને ના પાડી દીધી. પણ એના ફોન ઉપર વાત કરતા હતા, એમનો છોકરો આ જગ્યાએ ગયો બાઇક લઈને, બરાબર? તો ના હોય તો કિડનેપ કરવાનો, બોલો તમે એમાં ભાગરૂપ થો?
હવે થઈ ગયા ને, ચમ ના થઈ ગયા યાર?
હા તો જો આ વાત તમારા ને મારા સિવાય કોઈને ખબર ના પડવી જોઈએ.
વાંધો નહીં, તું તાર હું નહીં બે આવ્યો.
પાંચ લાખની માંગ કરું, અઢી તમારા ને અઢી મારા, બરાબર?
પાંચ લાખ ની
હા એટલા જ બરાબર. હા હા,
અઢી અઢી જરૂર. વાંધો નહીં, કરી નાખ યાર.
એટલે શું કરીએ આપણે, એ ગયો ને મને ખબર કઈ જગ્યાએ, એટલે હેરો ના હોય તો ઈકન જઈએ આપણે અને ઉઠાઈ લઈએ.
હેડો,
અને હું કોઈ એ જગ્યાએ તમારે લઈ જવાનું, અને હું બધું કામકાજ વ્યવસ્થિત કરી દે, પણ તમારે એને રાખવાનો
પેલી લાવવી પડશે.
એ કશું જોવું છે નહીં, એ તો બધું ઓટોમેટિક થઈ જાય.
લાયો તો સારું હતું.
ના ના, એની જરૂર જ નહીં, એ આપોઆપ આવી જાય. લેવડો મારા, ચલો ફટાફટ.
હેડજો, ખટકો રાખો.
આજે પૈસા લીધા વગર તો રહેવું જ નહીં માજી એકદમ.
હા, ખટકો જ રાખવાનો.
હા હેડો.
કચરાજી, મારી વાત સાંભળો એક મિનિટ.
હા,
જો કોઈ હંતાઈ ગઈ લેબડે, એ આવશે હાલ જ, મને ખબર. એના કાકાનો ઓ એના ભાઈનો ફોન તો કાકાનો ફોન આવ્યો હતો ને,
આમથી આવશે. હા, તઈ જો ને, ખટકો રાખો ને.
ઓય હંતાઈ જાઓ, એ હાલ જ આવશે હો.
હા,
આ તો ભાઈબંધના અંગાત ફરવા જતો ના, પૈસા બધા મારા જોડે પતી ગયા. મારા કાકો ધૂળ નાખશે લાગે મારી આજ તો. રાતે ઘેર રાતે બહુ થઈ ગઈ ને રાતે બહુ થઈ.
એ છોકરા, ઓય ઓય વાત કહું, તો જતો
ફરવા જતો, આમ ફરવા જતા.
ચોકન જતો ફરવા? હાલો, કોમ હતું તારું એટલે. કચરાજી, ઉઠાવો તમે મને નહીં ઉઠાઈ લો.
અલે આ હું ખાતું શિકારવાને બાપે હું ખવડાવ્યું?
તમે પકડીને ઉપાડીને લઈ જાઓ કરો ફટાફટ. હા, લઈ જાઓ, હું આવું હો. હા, હાલે જ આવું હું.
ચાય એ તકનું ખાય. હા, બાબુલાલ કેટલા રે? મારે બે રહેવું પડશે હવે. હવે આ બાદ એમનો ફોને નહીં આવ્યો હજુ તો. શીખર કેટલું ખાતું છે મને.
તો કચરાજી મળવા દે, શું કર્યું નહીં છોકરાનું? એટલે કચરાજી, એ કચરાજી, ઉપર લે.
હા, આ લાઈન નાખે જો.
મારી જ નહીં નો છો, મારવા નહીં, ખાલી આપણો બે ફોન જ કરવાનો હાલ તો. હો, માર્યું જ નહીં ને?
ના, એમ તો ખાલી ગા જડાડ્યો.
ના ના, હમ એ તો ખાય ને, બાપુ પૈસા વાળો તો ખાય જ ને.
હા, વાપરત ખરા બાબુલાલ, ખાઈ ખાઈ પાડા જેવો થયો તો.
હું કહું, તમે હવે બેહો, હું જઉં હવે એમના somajiના ઘરે અને તમારો ફોન કરવાનો ભાઈ, હું જઉં એટલે અને હું પૈસા લેવા જઉં અને પછી એમને ફોન કરજો તમે, બરાબર?
તમને કરું કેમ ના? હા જો, હા, એટલે આ ફોનમાં આવે તો ઊંધી બેહવું પડશે મારે.
હું કીધું તમે ખાતા ને. હા, એટલે બેસજો અને જો ફોનમાં આવે ને તો પાછી બીજી બે હાલ દેજો. હું કીધું?
એકી ઝટકા જો.
હા, બરાબર. હા, somaji જોડે જવા દે, ફેરથી તો જવા દે, શું કહેવા માંગે somaji?
હા બાબુલાલ, હા
તમે હું પેલું કીધું તું, શું કર્યું કયો ને યાર? પૈસાનું કરો કે યાર, હવે તો કરો
અલ્યા પણ બાબુલાલ નહીં યાર, નકર હોય તો ના દીધા હોય યાર.
કરિયાલો કે યાર. હું આ બીજો દાડો થઈ ગયો તમારા જોડે આ નતો કીધું કે કરજો તમે કોઈક સેટિંગ, તમે મારે આવું કર્યું.
હું કોઈના ઘર તોડું યાર? હું તો વાત કરો યાર,
પણ ઘર તોરણ હું તો વાત કરું, તમારે જો પૈસા હવે તમે આલતા નહીં મને, કોઈ મારા તમારી કોઈ દુશ્મની? હા,
ચો હોય યાર, નહીં હમણાં એટલે પૈસા દેખાય યાર, આ ચો દેખાતા
તા એ મારો થોડો ગુજો તપાસ હોય, પણ આ તો તમારે જો હોય ને તમે આલતા નહીં, મને એવું લાગી રહ્યું.
ના. અલ્યા હોય નહીં યાર, મારા તો હું કોઈ પૈસા તાજા થવાના યાર.
પણ હું કહું કે તમારે જોડે હોય તો મને આલો પૈસા યાર, મારે જબ્બર જરૂર હોય, નકર હું તમને આટલું બધું ના કરું.
જો બાબુલાલ યાર સેટિંગ થાય તો જ કરે યાર.
તમે કરો કે સેટિંગ આવો, શું સેટિંગ સેટિંગ કરો? તમારા જોડે હન તમે આવું કરો યાર, તમે
પણ યાર અલ્યા હોય તો કઈ બાબુલાલ મારે ડબલ નહીં થવાના યાર. તમે વાત એવી ચાલુ કરો ને યાર, હોય તો કઈ મારે ડબલ થવાના, મારે વેજ નહીં આવવાનું યાર.
ડબલ નહીં થવા નહીં આવે. મારે હું કેટલી જગ્યાએ જઈને આવ્યો, મારે છેલ્લે તમારા જોડે તો આવવું જ પડ્યું. કયો શું કરવાનું મારે?
યાર તમે તો હટ જાલી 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 યાર.
પણ શું કરું?
બાબુલાલ ઉભા રહી, મારા ફોન આવ્યો.
હા, વાત કરી લો.
હલો,
હલો
કોણ?
ડોમેશ,
ચેવો ડોમેશ?
તમારો છોકરો કિડનેપ કરેલો અમે.
હાનો કિડનેપ?
તમારો ડોમરો ડોમરો
હા તે ડોમરા શું થયું?
કિડનેપ કર્યો.
અલ્યા મારો ડોમરો કદી કિડનેપ થાય એ જ કાળો મેશન. તાર મારો ડોમરો જ કાળો મેશન બુડા કિડનેપ થતો છે. ચોય બોલી મુક
કોનો તો સમગા આવું શું શું
શી ખબર કે કિડનેપ કિડનેપ. હવે યાર એમાં કિડનેપમાં આપણને કશું ખબર પડતી નહીં કે ડોમરો કે ડોમરો કિડનેપ. એટલે મારો ડોમરો કાળો મેસ જેવો હ, અંધારામાં દેખાતો નહીં અને કે કિડનેપ.
કિડનેપ એટલે ખબર પડે તમને?
અલ્યા શી ખબર યાર કિડનેપ કિડનેપ કરે યાર.
એને લાગે ઉઠાઈ ગયા છે એવું હશે.
અલ્યા હું વાત કરો મારા ડોમરાની યાર, કદી એના ઉઠાઈ કોઈ ઉઠાવવાની તાકાતે નહીં. કાળો મેચ જેવો તો આમ હાથ પકડે ને તો એનો કલર વર્ગ તાણ.
હમ
અલ્યા ઉભા રહો યાર. હા બા યાર. હાલો,
તારો ડોમરો મારા જોડે હ.
હા
તારો ડોમરો મારા જોડે કિડનેપ થયેલો હ.
અલ્યા બાબુલાલ આ જોયો કે ડોમરો મારો કિડનેપ થયો હોય એટલે. હા
કાકા મને માર માર કરાયા.
અલ્યા બાબુલાલ
આ તો તમારા ડોમરાનો અવાજ.
મારા ડોમરાનો જ અવાજ યાર. હું
કાકા બહુ મારે.
કોણ મારા અલ્યા?
આ ચોર.
અલ્યા તારી યાર બાબુલાલ. અરે ભાઈ મારા ડોમરા કશું ના કરતો લે યાર.
તમે શું કરો અહીં જાજો.
અલ્યા હું તો ઘેર હું યાર, મારા ડોમરા હાલ ફોન કર્યો તો ચોકણ યાર તમારા જોડે આવ્યો, ચોકણ હો તમે? હા
પાંચ લાખ રૂપિયા જેવો મારો
સોમા કાકા, આ તો તમારો
અરે પોટ લાખ બાબુલાલ લાવું જોઈએ યાર.
તમારો છોકરો અને તમે પોટ લાખ તો ખર્ચવા જ પડશે તમારે.
અરે પોટ લાખ કરતા હું તો કહું રાખ નહીં ને ઈકન ઈકન યાર.
એના મર્ડર કરી નાખે હો.
જો સોમા કાકા, તમારો એકનો છોકરો હોય, તમે આ પૈસાનું કરીને આલવાનું કરો.
અલ્યા બાબુલાલ યાર સાચું સાચું કહેતો છે.
આ તો કિડનેપરનો ફોન આવેલો, તમને શું ખબર નહીં કેવો નંબર છે, તમે જુઓ તો ખરા.
હાલો હાલો ભાઈ ભાઈ, અરે યાર એવું ના કરતા યાર મારા ડોમરાની યાર.
હા બોલ
અલ્યા એ બાબુલાલ યાર આ તો
પણ પૈસાનું કહી દો તમે કે હાર કે હું હાલ દે.
હા હારું હારું છે. હા હા, હાલો હાલો ડોમરા બધા રોય નહીં અ, યાર બાબુલાલ. આ, હાલો.
હા
અ, મારા ડોમરા યાર કશું કરતા નહીં. તમે ચોકન પૈસા હાલવા આવું?
હા,
ચો- ચો- ચોકન હાલવાના? કેટલા હાલવાના?
ચોકડી ઉપર આવી જાઓ.
અ, એટલે ચમ આવું ચોકડી ઉપર?
પોચ કમ્પ્લીટ લઈને આવો.
પાંચ રૂપિયા?
પોચ પેટી, પોચ લાખ.
પાંચ લાખ રૂપિયા માંગે હ છોકરાને છોડાવવાના,
પણ યાર આ તો પેટી કે યાર બાબુલાલ.
એટલે પાંચ લાખ કહેવાય ને.
કાકા
જો
હા
સોરા,
અલ્યા આ બધા બધા તું રોય નહીં, હું છોડાવું. એના પાંચ પેટી કે હું દુકાનથી લઈ આવું પેટી તો.
પાંચ લાખ જોવા. શું કીધું?
પોચ પોચ લાખ?
પાંચ લાખ કમ્પ્લીટ રોકડા કેશ.
અરે યાર બાબુલાલ કોક કરો યાર બાબુ.
કહી દો, તમારા જોડે હોય તો કરો સેટિંગ, અને આ લોકો છોકરાનો જીવ જહ હમણાં.
એ એ ભાઈ આલુ આલુ યાર, ચઈ ચઈ જગ્યાએ આવું પૈસા લઈને?
ચોકડી આવી જાઓ, હું ચોકડી લઈને આવું એટલે તમારા છોકરા પાછળથી.
એ એ હારું.
અને હું કહું એટલે પૈસા મેળ દે તો તમારો છોકરો મળી જશે, એવું કીધું.
એ હા એ હારું.
હો એ હા.
એ એ બાબુલાલ યાર પાંચ લાખ રૂપિયા લઈને જવા કીધું હોય યાર. યાર તમે મારા અંગાત હેડો ના હોય.
તમારા જોડે તો હ પૈસા, તમે કાઢવાના હોય તોય ને અરે પૈસા.
અલે આ બાબુલાલ એ તો યાર તમે હેડો નહીં યાર, અત્યારે પછી બધું કરશું યાર. હેડજો તમે યાર.
તમે પૈસાનું પૈસાનું સેટિંગ કરો તો પછી આપણે હું આવું હંગાત, બીજું શું કહું તાર?
પૈસા તો હા યાર હેડજો યાર.
હા તો હેડો તા.
ઓહો યાર. હા હું પેલા ઘેરથી લઈ આવું પૈસા તો.
હા તો લઈ લે હેડો.
હા હેડજો યાર. હા
તમે પૈસા લેતા આવો ફટાફટ, હેડો ના હોય તો પૈસા લઈ લઈ લો, પૈસા પૈસા નહીં લે.
પૈસા પૈસા હું લઈને આવું, તમે ઊભા રહો.
હા લેતા આવો ફટાફટ. આમ કે પૈસા નહીં પૈસા નહીં, આ છોકરો કિડનેપ થયો એટલે છે પૈસા નીકળ્યા, અમને હાલવા પડે એટલે કાઠા પડે.
બાબુલાલ લાવ્યો હટજો.
લાયા હેડો તાર, હેડો ફટાફટ.
ઓહો
તમને તો કીધું હોય ને તો એટલી જગ્યાએ જવાનું એવું તો કીધું હોય ને, કીધું હોય ને.
ઓહો ઓહો કીધું હોય યાર. ઓહો ઓહો
સારું તા હેડો.
ઓ somaji, અડધી રાતે ચો ઉપડ્યા બે જણા?
હા કોણ આવ્યું યાર? અલ્યા કોણ છે? અલ્યા યાર અંબાલાલ ઉતાવળ છે, પછી મળીએ યાર.
થોડી ઉતાવળ. હા
પછી
અલ્યા પણ મને કોક વાત તો કરો તો ખબર તો. ઉતાવળ તો બહાર જો હો, પ્રવાસ જો હો.
ઉતાવળ છે એટલે યાર અ, વા- વાત સાચી કહું યાર અંબાલાલ, મારો છોકરો હે ને યાર કિડનેપ થઈ ગયો હો.
હા બોલો. હા
કિડનેપ કરે
અને હા હવે યાર
હા, કને કર્યું?
હવે
ખબર નહીં યાર મને બરાબર. અને આમાં હે ને ચાર લાખ જ છે યાર, અને પાંચ લાખ કર્યા
પાંચ લાખ રૂપિયા કર્યા
તે લાખ રૂપિયા તમારે જુઓ.
હોય તો યાર આલો સારું.
હોય તો હાલો તો સારું,
હું હાલ જ એક જગ્યાએ લઈને આવ્યો, તમને હાલ દઉં.
એવું આ- આલો તો સારું યાર. લાવજો બાબુલાલ પકડ.
તો હાલ દો તો પોચ થઈ જાય અમને પૂરા.
હા તો ઉભા, હું ગણીને હાલ દઉં તમને.
હા ગણી લાવ.
ગલ
ફટાફટ કરજો યાર. આ આ શું જોવા યાર, ખરખો રાખો ને યાર.
હા, ઉભા રહો, ઉભા રહો.
મારો મારા પેલા છોકરાની યાર મારશે યાર.
હા નહીં, મને પણ મને યાર નોટો કોક ના આલો ને એટલે મને નંબર જોવાનો બહુ શોખ છે યાર.
ઘણો શું કરે હારે?
હા, અરે નંબર ના બંબર યાર, મારા પેલો છોકરો યાર.
હવે નંબર પછી જોજો.
હા લ્યો, આ તમારે જાન સગવડ થાય ત્યાં હાલજો, બરાબર? પહેલાં તમારા છોકરાને પેલી છોડી આવો અને કોઈ જરૂર પડે તો ફોન બોન કરજે, બરાબર?
આ એ જ જવું હમણાં. હા તો કહીશું, જો ફોન આવી ગયો પાહો,
આમાં
ના તો પોલીસનો.
કિડનેપરનો ફોન આવ્યો પાહો.
જોજો. હાલો,
બસ આવી
અરે એ ભાઈ આવ્યો આવ્યો યાર, આવ્યો. અંબાલાલ કહી દેજો યાર, આવ્યો.
અલ્યા ભાઈ, શાંતિ રાખો, જે હોય તમારા પૈસા તમને મળી જાય. એકદમ તો પાંચ લાખ ઘરમાં તો ના પડે ને.
અને ચોકન થેલો મેલો ચોકન થઈ
અરે અરે કઈ જગ્યાએ આવવાનું
ચોકડી ઉપર. ચલો ચલો ફટાફટ ચોકડી આવી કે હાલે તો
અંબાલાલ?
હા તો તમે જોઈ લો અને પોલીસને ફોન કરો.
નહીં કરવું, લોચા વાગશે હમણાં, હમણાં લોચા
ના ના, નહીં કરો યાર, ત્યાં લોચા વાગશે યાર.
હા તો તમે જોડો, જરૂર પડે કહેજો.
વાગી જા. પોલીસને ફોન ના કરતા, ના હમણાં છોકરો ખોવા પૈસા ખોવાન થા હમણાં.
યાર અંબાલાલનું સારું થઈ ગયું તો યાર, એક લાખ રૂપિયા આલે, નકર ચાર લાખ પેલો ગણો તો મારે તો છોકરાને મારી નાખો.
તો હારા કહેવાય, પણ તમે પોલીસ પોલીસને ફોન ના કરતા, નકર હલવાઈ જાઓ તમે હમણાં.
ના ના.